આમાં બેની વાતચીત ચાલુ પેલા.
હા, એક જ મિનિટ હો સાહેબ, આપણે જોઈ લઈએ. બેટા, અહીંયા તો બેટા, તું તમે ક્યાં છો તું?
લાલ વાળો.
લાલ વાળો છો ને તું?
અમારી ગલતી તો જોવો તમે.
ઓકે ઓકે સાહેબ, આપણે પૂરો વીડિયો જોઈ લઈએ. આપણે પૂરો વીડિયો જોઈ લઈએ. આપણે એની ઉપર FIR દાખલ કરાવીશું.
આ બીજા વિદ્યાર્થી બધા બચાવે.
હા, એને બચાવી લીધા, નહીં તો તમને તો જાનથી મારી નાખે તો આમ એવું લાગે.